નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 27 ફેબ્રુઆરી 2024ની વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5200 રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે રેકોર્ડ બ્રેક ઘટાડો તમામ માર્કેટ યાર્ડની સાથે ઉત્તર ગુજરાતના માર્કેટ યાર્ડોની અંદર પણ જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4500થી 5200 રૂપિયા, રાયડો 950થી 1034 રૂપિયા, ગુવારગમ 950થી 1000 રૂપિયા, એરંડા 1121થી 1165 રૂપિયા, રાજગરો 1211થી 1372 રૂપિયા અને બાજરી 430થી 490 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.